Ankleshwar ના ભડકોદરા ગામ પાસે કાપોદ્રા પાટિયા પાસેની સુંદરવન સોસાયટી ખાતે રહેતા ગિરજાશંકર પાલના પિતા હરિશ્યામ પાલ માધવ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં H B road lines and water supply transport ધરાવે છે. તેમનો નાનો ભાઈ ભાવિન હરી તેમની ટ્રાન્સપોર્ટ ઓફિસે કામ કરતો હતો. તેમને ત્યાંનું એક tanker સાફ કરવાનું હોય તેમનો ડ્રાઈવર સુનિલ રાજારામ પાલ tanker માં ઉતર્યો હતો. જો કે તેને ગેસની અસર થતાં તે અંદર પટકાયો હતો. અરસામાં ભાવિને તેને જોતા તે પણ તેને બહાર કાઢવા અંદર ઉતરતા તેને પણ ગેસની અસર થઈ હતી. અરસામાં ત્યાં કામ કરતા રાહુલ હરિરામ પાલ તેમજ રાજ સુરેશ મિસ્ત્રીએ તેમને બહાર કાઢતા તેમને પણ ગેસની અસર થઈ હોય ત્રણેયને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં માલિકના પુત્ર ભાવિનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. બનાવ અંગે Ankleshwar જીઆઈડીસી પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.